ધ્રાંગધ્રા શહેર ગ્રામ્યના લોકોને ગરમીથી રાહત મળે તે માટે શાક માર્કેટ રોડ પર સિટી પીઆઈ દ્વારા નિઃશુલ્ક છાશ વિતરણ કરવામાં આવ્યું. ધ્રાંગધ્રા શહેરના ફ્રેન્ડ્સ યુવા ગ્રુપના સભ્યો દ્વારા મેન શાક માર્કેટ રોડ પર તમામ લોકોને ગરમીથી રાહત મળે તે હેતુથી નિઃશુલ્ક છાશ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું. આ વિતરણ કેન્દ્ર સાથે મળીને ધ્રાંગધ્રા સિટી પીઆઈ એમ યુ મસી દ્વારા સહિત સમગ્ર ટીમ દ્વારા ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં લોકોને પણ વધાવી તેમની આ સેવાને બિરદાવી હતી. સમગ્ર ભારત સહિત ગુજરાતમાં પણ ધીરે ધીરે સૂર્યનારાયણ તેજ તાપથી અને ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે માનવ જિંદગી સાથે પશુ પંખી સહિત પણ ગરમીનો અસહ્ય પારો તેમજ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન સામે રાહત અનુભવતા છાંયડો અને ઠંડા પાણીનો આશરો લેતા હોય છે. ત્યારે ધ્રાંગધ્રા શહેરના ફ્રેન્ડ્સ યુવા ગ્રુપના સભ્યો દ્વારા મેન શાક માર્કેટ રોડ પર તમામ લોકોને ગરમીથી રાહત મળે તે હેતુથી નિઃશુલ્ક છાશ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં ધ્રાંગધ્રા તાલુકાના ચોસઠ ગામોને જોડતો તાલુકા છે. ખાસ કરીને રણકાંઠાના લોકોને ગરમીથી રાહત મળે તેવા ઉમદા હેતુથી ઉપરાંત આગામી દિવસોમાં આવનારા તહેવારને અનુલક્ષીને લોકોને ગરમીથી રાહત મળે તે માટે નિઃશુલ્ક છાશ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. આ વિતરણ કેન્દ્ર સાથે મળીને ધ્રાંગધ્રા સિટી પીઆઈ એમ યુ મસી સહિત સમગ્ર સ્ટાફ દ્વારા ગરમીથી રાહત મળે તે માટે લોકોને ઠંડી છાશ વિતરણ કરવામાં આવતું રહ્યું છે, જેમાં લોકો પણ પોલીસની આ કામગીરીને બિરદાવી હતી.